Amreli પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે બસો છવ્વીસ કિલો ફ્રૂટનો ભવ્ય અન્નકૂટ ઉત્સવ ઉજવાયો. Amreli માં શ્રી જલારામ ધૂન મંડળ પરિવાર amreli દ્વારા પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. amreli શહેરના liliya રોડ પર આવેલ જલારામ બાપાના મંદિરે સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સવારની પ્રાતઃ આરતીમાં લોહાણા સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે બસો છવ્વીસ કિલોથી વધુ ચાલીસ વિવિધ પ્રકારના ફ્રૂટનો ભવ્ય અન્નકૂટ ઉત્સવ ઉજવાયો હતો, જેનો ખૂબ મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. બપોરે જલારામ બાપાને થાળ ધરવામાં આવ્યો હતો અને સાંજે ઓર્કેસ્ટ્રા સાથે લાઈવ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હડકેઠાઠ ભક્તો ઉમટી પડ્યા હતા. હાલ amreli શહેરમાં કમોસમી વરસાદને લઈને શોભાયાત્રા કાઢવાનું આયોજન મુલતવી રાખવામાં આવ્યું હતું.